કે હા, મને હેરાન કરે છે. કે એવું જ શું કરે છે? તો યશોદા માને કહે છે કે માં, કે છે એક દિવસ કાલ એવું બન્યું કે અમારે એમનો જન્મ દિવસ હતો અને જન્મ દિવસના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા રાખી હતી. અને કાનુડો આવ્યો સવારમાં નહીં ધોઈને તૈયાર થઈને. મેં કીધું લાલા નહીં લીધું? તો કે છે કાકી હું મોટો થઈ ગયો, હવે હું રોજ નાહી લઉં છું. મેં કીધું તો કે છે આ બધું ફળિયામાં લીપણ બીપણ કર્યું છે, શું છે, કાંઈ છે? તો મેં કીધું કે હા, સત્યનારાયણની પૂજા છે લાલા, સાંજે બધા આવવાના છે અને તુંય આવજે, માને લઈને આવજે, બ્રાહ્મણોનું ભોજન થશે અને તમે આવજો. ત્યાં તો પાટલા ઉપર બેસી ગયો અને કે છે કાકી હું જ સત્યનારાયણ છું, મારું પૂજન કરો. વાત એ સાચી છે. તા તો ઉઠાડી મૂકે છે. કાકી કે છે એને ઉઠાડી મૂકો, કાના આવું તોફાન ન કરાય, આવું તોફાન ન કરાય કાના. અને ઉઠાડી મૂક્યો ને તે કાનો તો ખીજાયો અને ઘરની બહાર નીકળી ગયો. બહાર નીકળી દરવાજામાં અને જાતા જાતા પાછું દરવાજા બહારથી પધારો, દરવાજા બહારથી જોવે અને ડોક્યું કરીને કહે છે કાકી તે સાચા સત્યનારાયણનું અપમાન કર્યું છે, હવે જોઈ લે તારી હાલત થાય. અને રિસાઈને જતો રહ્યો. સાંજ થઈ, કથા થઈ, બ્રાહ્મણો આવ્યા, બધાય જમ્યા. હું લાલાની રાહ જોઉં પણ લાલો ન આવ્યો. રાત થઈ ગઈ, અમે તો થાયકા પાયકા સૂઈ ગયા અને ખબર નહીં કઈ બારી ખુલ્લી રહી ગઈ. રાતના 1-1.5 વાગ્યો અને એમને અમારે પાણી પીવાની તરસ લાગી, તે ઊભા થયા હશે. તે મેં કીધું શું કરો છો? ઈ કે તું શું કરસ? હું કહું તમે શું કરો છો? ઈ કે તું શું કરસ? અજવાળું કરીને જોયું તાકે એની દાઢી મારી ચોટી એવી ગાંઠ વાળીને ગયો અને કાઢતા કાઢતા હવાર થઈ, એની અડધી દાઢી જતી રહી. કે તારો કાનો આવા તોફાન કરે છે. માં કે છે કાનો બહુ તોફાન કરે છે. અને એ વખતે એક ગોપીને અભિમાન થયું. એ કે છે તમે બધાય મોરા પડો છો, મારા અહીંયા આવે ને તો હું કાનાને પકડી લઉં. અને વાત ગઈ કાના પાસે. ગોવાળિયાઓ કહે છે કાના એક ગોપી આવી છે, બહુ ચબરાક છે. કે છે ભલે ન હોય. ઈ કે છે કે હું કાનાને પકડી લઉં. અને કે છે તો અહીંયા જ જવું છે. ગોવાળિયા કહે છે કે ના અહીંયા ન જવાય, પકડી લેશે. કાનો કહે છે કે ના અહીંયા જ જવું છે. અને એટલે કે છે ગોવાળિયાઓ, અલ્યા કાન તને એક વાત કહું,
અલ્યા કાન તને એક વાત કહું કે ઘર એક ફોડવું છે.
અલ્યા કાન એક વાત કહું, ઘર એક ફોડવું છે.
હે અલ્યા કાન તને એક વાત કહું કે ઘર એક ફોડવું છે.
એના ઘરમાં છે, એના ઘરમાં છે માખણ બહુ, ઘર એક ફોડવું છે.
હે એના ઘરમાં છે માખણ બહુ કે ઘર એક ફોડવું છે.
એના ઘરમાં છે માખણ બહુ, ઘર એક ફોડવું છે.
હે એના ઘરમાં છે માખણ બહુ કે ઘર એક ફોડવું છે.
નવી નવી પરણીને આવી છે ગામમાં,
નવી નવી પરણીને આવી છે ગામમાં,
ભારે મિજાજ વાળી રહે બહુ માનમાં.
ભારે મિજાજ વાળી રહે બહુમાનમાં.
ભારે મિજાજ વાળી રહે બહુ માનમાં.
એ ભારે મિજાજ વાળી રહે બહુમાનમાં.
એને કહે સૌ, એને કહે સૌ નખરાળી વહુ, કે ઘર એક ફોડવું છે.
એને કહે છે નખરાળી વહુ કે ઘર એક ફોડવું છે.
એના ઘરમાં છે, એના ઘરમાં છે માખણ બહુ, ઘર એક ફોડવું છે.
એના ઘરમાં છે માખણ બહુ કે ઘર એક ફોડવું છે.
અને કાનો કે છે ને, કાનાને કે રેવા દો, પકડી જઈશું, પકડી જઈશું. કાનો કે પકડી જાય ને તો ચિંતા ન કરો. તો શું કે છે? પુનીત લાગ જોઈ છટકી જવાનો,
પુનીત લાગ જોઈ છટકી જવાનું,
પુનીત લાગ જોઈ છટકી જવાનો.
પુનીત લાગ જોઈ છટકી જવાનું.
રામ ભક્ત ડાયાને ડમરા થવાનો. રામ
રામ ભક્ત ડાયાને ડમરા થવાનું.
પછી મધુવનમાં, પછી મધુવનમાં ચારી સુગૌ, એ ઘર એક ફોડવું છે.
રહો હે અલ્યા કાન તને એક વાત કહું કે ઘર એક ફોડવું છે.
એના ઘરમાં છે માખણ બહુ, ઘરે એક ફોડવું છે.
એના ઘરમાં છે માખણ બહુ, કે ઘર એક ફોડવું છે, કે ઘર એક ફોડવું છે.
અને નક્કી કરી લીધું. અને કાનાને અમથું જોખમ લેવું બહુ ગમે, સીધું સાદું કરે એ કાનો નહીં. નક્કી કર્યું કે જાવું જ છે. સેના ઉપડી, પિરામિડ ગોઠવાઈ ગયું અને માખણ ઉતાર્યું, એક ઉપર બીજો ને બીજા ઉપર ત્રીજો. માખણ ઉતારી ખૂબ ખાધું, ખાઈ વાંદરાને ખવડાયું, કૂતરાને ખવડાયું. કૃષ્ણને કહે છે કે હજી એ વધ્યું, હવે આનું શું કરવું છે? તો કહે છે કે આ જોતા નથી, ગોપી બહુ કામમાં છે, આ ઘરમાં લીપણ કાંઈ થયું નથી, બધાય લીપણ કરી દો. આખા ઘરમાં લીપણ કરી નાખ્યું હો. અને પછી ઘર બંધ કરી અને જતા રહ્યા. આ બાજુ પ્રભાવતી પાણી ભરીને આવી, હાકડ ખોલી, એક પગ મૂક્યો, ઈ જ મુકાણો, ઈ જ પગે લઈને હામી ભીતે ભટકાણી ધડામ દહીનો, અને પાણીનું બેડું આખા ઘરમાં રમણ ભમણ. અને કહે છે કે આને પકડવો પડશે. પછી તો વટ ડબલ થઈ ગયો કે હવે તો પકડીને જ રહું. રોજ દરવાજાની પાછળ હંતાઈ જાય. કાનાને ખબર હતી ને કે આને અઠવાડિયું તો યાદ રહેશે, એટલે અઠવાડિયું આવ્યા નહીં. પણ આ અઘરી હતી, આને ખબર હતી કે ભૂલવાડવીને આવવા માંગે છે. રોજ છુપાઈ જાય. અને આને નક્કી કરેલું પકડવા છે. બરોબર એક દિવસ પાછા ભગવાન આવ્યા બાલકૃષ્ણ મિત્રોની સાથે, એક ઉપર બીજો બીજા ઉપર ત્રીજો, અને બરોબર માટલી ઉપર પહોંચ્યા. અને કૃષ્ણએ આમ હાથ મૂક્યો, આ દરવાજા પાછળ જ હતી, એટલે કહે છે કે ઉભો રે ઉભો રે બોલ્યા ને તા બધા ભાઈબંધ ભાગ્યા ને કાનો અહીંયા ટીંગાઈ ગયો. પ્રભાવતી કે કા પકડી ગયો ને, હવે કે ઉતારવો જ નથી, હું યશોદાને બોલાવીને આવું છું. અરે ઊભી રે કે આ તું મને અહીંયા રાખીશ, મારો હાથ દુખે છે, બોલાવા જવું હોય તો જા, પણ પેલા મને નીચે ઉતાર. પ્રભાવતીએ નીચે ઉતાર્યો કાનાને, ઉતારીને કહે છે કે હવે એમને અહીંયા આવવું ને પછી તારે જાવું ને એન કરતા મને આ ભેગો લઈને જ જા ને. કે જા હાલ. અને હાથ પકડો કૃષ્ણનો, અને પછી તો ઊભી બજારે હો, કારણ કે પકડાઈ ગયો હતો ને, આ તમારામાં આમ નહીં તેમ નહીં, આ મેં પકડી લીધો ને ઊભી બજારે જાય. અને બરોબર ચોક આવ્યો, અને માથે ધ્યાન રહ્યું નહીં, ભાભલા બધા બેઠેલા માથેથી ખસી ગયું અને એકદમ ધ્યાન ગયું. ચોકમાં ભાભલા બેઠા હતા. એ તો હવે મોબાઈલ આવ્યો એટલે ભાભલા ઘરે હોય, બાકી પેલા બેઠા હતા. અને બરોબર ચોકમાં બેઠા હતા ને પ્રભાવતી આમ આઘું ઓઢવા ગઈ, હાથ છૂટો ને કાનુડાએ લીલા કરી નાખી. અને પ્રભાવતી લઈને ગઈ, ઓ એ યશોદા બહાર નીકળ, આ જો તારા લાલાને પકડીને લાવી છું, કહેતી હતી ને પકડીને લાવો, આ જો. અને નંદરાણી બહાર આવ્યા હો, આવીને કે છે નંદ બાબા ઘરે નથી, આ ઓઢું ને એ આઘું કર અને તું જો કોને લઈને આવી છે. અને જ્યાં જોયું ને ત્યાં એનો દેર હતો કે મારા રોયા તું ક્યારે હાથમાં આવી ગયો. અને આમ જોયું ને ત્યાં ભગવાન કાનો ઉભેલો, કાનો અહીંયાથી પાછો અંગૂઠો કરે કે લે, બાળકો કરે ને ટેલીલી એમ. અને પછી આ કે છે પ્રભાવતી કે કાળિયા હવે તું ભેગો થા, તારી વાત છે. અને પ્રભાવતી તો નાનું મોઢું કરીને નીકળી ગઈ, પણ ભગવાનને કાળિયો કીધો ને સહન થયું નહીં. આગલી બજારે ફરીને હામાં આયા હો. આઈને કે છે કે પબલી પબલી કીધું હો, કાળિયો કીધું તું ને એટલે. એ કે છે પબલી સાંભળી લે, જો મારી હામું પડી ને કે તો અત્યારે તારા દેરનો હાથ આપ્યો છે, આવતા વિચાર લે, તાર ધણીનો હાથ આપીશ અને આખું ગામ તારા દાંત કાઢશે કે, એટલે મારો પીછો છોડ દેજે. પરમાત્મા અનેક લીલા કરે ત્યારે વ્રજના કવિ સરસ કલ્પના કરે છે, એને કહીએ દેખે બિન કાના, દેખે બિન કાના જબ મન નહીં માના, ઇન આંખોં સે આજ બ્રહ્મ પહેચાના. કૃષ્ણ પદ કમલોં મેં મન કો લગાના, ઇન ગોપીઓ કા તાના, યે ગોપીઓ કા તાના તો ઉલ્હાના હૈ, યે ગોપીઓ કા તાના ઉલ્હાના હૈ. કવિ કહે છે ગોપીઓ તો ખાલી આજે તાના મારે છે ને તો કૃષ્ણને ઉલ્હાના એટલે સમજાવવા માટે કરે છે. ગોપીઓ માખણ સજાવીને રાખે ને પ્રાર્થના કરે કે કૃષ્ણ આવે ને મારું મટલું ફોડે. અને જેને જેને ભાવ કર્યો ત્યાં ત્યાં ભગવાન ગયા છે. એક દિવસ એવું બન્યું કે મા યશોદાને આવીને કહે છે કે મા તારા કાનાએ માટી ખાધી. અને ત્યારે કહે છે કાના તે માટી ખાધી? કૃષ્ણ કહે છે તે માટી ખાધી? કૃષ્ણ કહે છે ના માં. મૈયા મૈયારી મૈયારી, મેં નહીં માટી ખાયો,
હો
મેં નહીં માટી ખાયો,
મેં
નહીં માટી ખાયો, મેં નહીં માટી ખાયો. જાકી બ્રજ કી ડરત હે માયા, લાઠી દેખ ડરાયો, મેં નહીં માટી
ખાયો,
મેં નહીં માટી ખાયો, મેં નહીં માટી ખાયો. મૈયારી મૈયારી મૈયારી, મેં નહીં માટી ખાયો, મેં નહીં માટી ખાયો. માં, મેં માટી નથી ખાધી. કે છે કે આ તારા મિત્રો કહે છે ને, કે છે સુખદેવજીએ પરીક્ષિતને કહ્યું, પરીક્ષિત સાવધાન. બધાએ સાવધાન થઈ ગયા, પરીક્ષિતે સાવધાન થઈ ગયો. કે